બટાકા જેમ કે ઘરમાં સૌથી વધુ ઉપયોગ લેવાતું શાકભાજી છે કે સાવધાની માંગી રહ્યું છે કે આ બિલિયનમાં ફૂડ સેફ્ટીમાં એન્ડ અને એડમિનિસ્ટ્રેશન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલા આ દરોડામાં નકલી અને રંગીન બટાકા પદાર્થમાં થતા હતા કે જાણે સમગ્ર વિસ્તારમાં હલચલ મચાવી દીધી હતી કે અધિકારીઓમાં શોધી કાઢ્યું હતું કે ક્વિન્ટ બટાટા માટે આ ચારસો રૂપિયાનો વધારો પર નફો મેળવવા માટે વેપારીઓ લોકોના સ્વાસ્થ્ય સાથે રમતા હતા અને જે નિષ્ણાતો કહે છે કે વેપારીઓમાં કૃત્રિમ રંગોમાં લગાવીને બટાકાને તાજા અને આકર્ષક બનાવવામાં પ્રયાસ કર્યો હતો કે ગ્રાહકને તેણે નવા બટાકા મનાવી ખરીદવા પણ હતા કે વાસ્તવમાં આ બટાકાના રંગીન સ્વાસ્થ્ય માટે જોખમી હતા કે આ બટાકાનું સતત સેવન જીવલેણ સાબિત થઈ શકે છે કે આ ડિસ્ટ્રિક્ટમાં કમિશનર સેકન્ડ ફૂડ ઓફિસરમાં ડૉક્ટર વેદ પ્રકાશ મિશ્રાએ જણાવ્યું છે કે બજારમાં નકલી બટાકાનો ફરિયાદમાં સતત મળી રહી છે કે તાત્કાલિક કાર્યવાહી એકવીસ કરોડ કૃત્રિમ રંગીન બટાકાના જપ્ત કરવામાં આવે છે જે કિંમત આશરે છપ્પન હજાર છે કે આ બટાકાના કેસરી માટે અને રસાયણોની મદદથી ચમત્કાર બનાવવામાં આવ્યા છે કે જે ગ્રાહકોને ખરીદીમાં છેતરાઈ શકે છે કે નકલી બટાકાની ઓળખ કરી આ ગંધ દ્વારા ઓળખો. વાસ્તવિક બટાકાની કુદરતી ગંધ હોય છે કે જ્યારે નકલી બટાકામાં રાસાયણિક ગંધ આવતી નથી ને બટાકાની કાપી તપાસો. વાસ્તવિકમાં બટાકાનો આંતરિક રંગ બહાર રંગ સાથે મેળ ખાય છે કે જ્યારે નકલી બટાકાનો તેમાંથી અસામાન્ય હોઈ શકે છે કે તેમણે પાણીમાં ડૂબાડીને ઓળખો અને સાચા બટાકાની પાણીમાં ડૂબી જાય છે અને જ્યારે નકલી બટાકા અથવા કે રાસાયણિક ભારે બનેલા બટાકા તરતા હોય છે.